લુગડા લેવા જાવ છે અડજે.
શું છે?
લુગડા લેવા જાવ.
ક્યાં લુગડા?
અલા પ્યારવાના વળી છે ને.
સોચું પહેરે ને તો લુગડા કહો છું, લુગડા લુગડા કરે.
હા. એ લુગડા હતા.
લુગડા ને લુગડા.
લુગડા.
એમાં ડોહો તો લોહી પી ગયો માથે, જિંદગીમાં માથે પડ્યો.
મારે તો જીભ જવાય ને એટલે.
હવે શું લાવવું છે? કેવા લાવવું
પ્યારવાનું લીધે લાવું છે.
એવું
આજે બંડી પહેરી ફરું રહું.
ચાલે? પહેરે ના આવડું, બંડી ના પહેરે, ઠંડા ચાલે.
હવે પહેરણ લાવવું છે ને.
ટી શર્ટ જેવું પહેરે છોકરા જેવું.
છોકરાનું પડી જ ના પહેરે.
ચાલો જા દાન કરી 3 વાગે જા. ચાલો.
5000 રૂપિયા વાળી જોડી લાવી.
5,000 કોઈ ના, પેલું તૈયાર આવે લાવવાનું લેકા જેવું.
અરે મહેમાન, એ મહેમાન, તાકત
એ લેના જેવું ના પહેરાય.
પેલું પાંચ લઈને આવે.
ખરી આમ.
આવો ભાઈ,
આ ચી આયો?
મને ઓય રહેવા દેજો બે ત્રણ વારા.
એટલે પછી આ ભાઈ અમે તો ઓળખતા નહીં, તો અમને ઓળખતો નહીં તો રેવા છે ને
શું રહ્યા? અમે તમારે ઓળખતા કરતા હતા ને.
આગળ બેસવા જો.
હટીને.
બેહો તો ખરા.
પેલા જેઠાલાલ ને એને હગો છું, આગા આગળનો હગો.
જેઠાલાલ.
જેઠાલાલ નો, જેઠાલાલ આપડા
ઓય
હા હા
કર્યા ને પેલા, એ નહીં હગા હતો કોઈ પણ.
બે ત્રણ વારા રહેવા જો મને.
2-3 વાર શું કેમ રહેવું હોય પણ તમે
હા.
રે આવું છે વળી, મન થઈ ગયું. ઘેર રોટલા નતા તો ખા કીધું કાયમી.
ઘેર શું ખોટા આડા કર્યા તમે?
મફતના રોટલા ખાવા આયા લાગે.
કોક હારું હારું બનાવજો પાછા.
શું દીતો બનાવો ખાવા પડશે બસ.
ઓય ના રે, એવું અમે ના ખા.
તો બસ.
પણ જેઠાલાલ નો કોઈ અમને ફોન બોન આવ્યો નહીં કે અમારે હગા આવે
હા
જેઠાલાલ એને કર્યો, અમે આયા રા વળી. એમ હું ફોન કરવાનો રેવા આયા.
એવું?
આગળ તો હટજો, ઊંઘું મું હોય.
હા, તાર રહેજો.
રો તાણ 2 દાડા રો વળી શું છે
આગળ તો હેડો, ઉઠો.
હા.
મને
એટલે મહેમાન ઉઠજો, હું ઊંઘું.
ક્યાં ઉઠશું?
ઓય ઊંઘું છે મને.
હા, તો ઘંટા ડોહા બેઠા નહીં ખબર પડતી કંટા.
એ ડોહાને ઉઠાડી મેલું. ઊભા થો તમે, હેડો.
માથા બારે મહેમાન લાગે.
અરે ઉઠજો તમે, બીજે દિન બેહો.
શું છે?
મહેમાન અમે બધા જાવ, તમે ઊંઘો તો
હા.
હારું જો તાર.
તાર ગાડું ગાડું કોઈ વાર રાખવું પાછું.
એ તો મારું ઘર સમજુ તમે તાર.
સારું તો હેડો હેડો, આપણે જઈને આવે.
એ હારું,
એટલે ખબર છે ને
મારે હારું કેરીએ રસ તો લાવજો પાછા.
વાહ, પૈસા
તમાર પૈસાનું માર પાસે કોઈ ફૂંચી ખાવાય
ઠેલી તો મળે, મારે કેરિયર નહીં મળે.
આ ઈ લાવજો તમે તાર.
સારું,
મારો ઓછો ડોહો મફતનું ખાવા આવ્યો.
હવે એમ કે 2-3 વાર રહેવું પાછો તો.
હા, એન બાનું ઘર છે રે.
હેડો, હવે થઈ નીકળી જાય આપણે. એ તો 2 દાડા થઈને જતો રહે પાછો.
એટલે તારી પેલા ડોહા જ્યાં, મારે હવે મારે કામ કરવું પડે. ફટોફટ ચોરી કરીને જતો રહો અહીં. એટલે તારી આ સાટકો લઈ જાઉં, આ પંખો લઈ જાઉં, આ સાયકલ લઈ જાઉં, પણ આ બધું વેચવા દે જાઉં. આહા, મારા ઉષા બે ફોન પડ્યા. મૂર્ખા ફોન મેલીને લઈ જા. બે બે લઈ જાઉં.
શું કરે છે લ્યા?
કોઈ નહીં, ફોન મેલતો હતો,
શું કરે છે હોય?
ફોન મેલતો તો ડોહા બા.
અહીં લુખડા લેવા જશે લુથડા.
લુધડા તમે તો લેતા આવજો બોબડો ડોહો.
તું શું કરે છે હોય? જા,
અલ્યા ફોન મેલું ડોહા,
તારું ઘર સમજે તું?
મારું ઘર છે એમ સમજુ હું તો.
મારું છે.
આ મારું છે. હારું
હવે લુથડા લઈને આવા
હારું, તમે તો દૂધડા લઈને આવો છો તોતલો.
ઓર રાખજે ભાઈ.
હારું તો હું લઈ જાઉં બધું.
એટલે તારે ફોન મેલવા દેવો, સાકો ઉપાડી દો. બાબા રે, ચલો મારો મુદ ઉપાડી નાખ્યું. આય આય, ઉભા રહો. એ બેઠા ગયા, લુગડો બેઠા ગયા. મારો ઓછો વાળજો નહીં ને છોટી રહો હોય ને. ડોહા આવશે એટલે કે હું પટી જાઉં. જેવા મેલીને રાખી મારા ઓછા. આ થેલી હું છે? એટલે તારી ફોન છે શું? નેકલ કે નેકલ લે. પેલા ડોહા આવશે તો મહી નાખશે. ઈ પૈસા દે. કેટલા બધા છે મારા ઓછા, 500 ની, 200 ની, 100 ની. હવે તો જતું જ ઠેલી મેલવા જો, કોઈ ભાડે નહીં. આ ઝાટકોટ નહીં લઈ જાવ પડ્યો. ફોન લઈ જાવ તઈને તઈને પેલા તો. આ મારો મારો છે ગણું. આ ફોન કેમ હોય, લઈ જવા જો. એનો હોય એનો હાસો. બે જ છે, હેડો જવા જો ફટફટ.
પૈસા.
અરે મને બોલો છો તોતલા, પણ હેડો તોતલા તમે તો.
પૈસા.
હા.
આ ભાઈ લૂથડા લાવવાના પૈસા જ નહીં લાયા.
નહીં તમારા પાસે?
માહે તો નહીં.
તો શું તમે એ લુગડા લેવા હેડ્યા આવે પૈસા છે?
લૂથડા શાના લાવશે?
લુગડા નહીં, લુગડા. એક તો બાપા કો તમે તો લોહી પી ગયા.
લૂથડા ઈ શાના લાવશે લૂથડા?
લુગડા.
લૂથડા.
જો પૈસા લઈને હેડો.
મૂતરે રાત હેડ તું એ.
હેડો, ના ના રહેતું.
પેલો દુહલો ઈ બેઠો હે.
ડોલું લોહી પી ગયું. પૈસા ને થોડાય.
તન તો લઈ નહીં.
છે ને તંતોલા.
તન તો લઈ નહીં મા ભાઈ તો.
કંકોડા.
તન તો નહીં.
લે કંકોડા.
તન તો લઈ નહીં મા ભાઈ તો.
હેડો તો, પણ તમે અહીંયા ભર્યા તો હું પૈસા લઈને ના આવો તો. ભેગા ને ભેગા એમ તો.
લૂથડા શાના લાવશે?
એટલે મને તમારે કોક ટાઈમે જીભ જલાય, કોક ટાઈમ જે હમી થઈ જાય.
હા. ડોહલો જઈ ગયો ઈ તો.
એ તો જો છે આખા પાછ. હેડો, પૈસા લઈ રહ્યો છે પેલે મેલ્યા હતા.
પૈસા.
શું પૈસા છે મેલ્યા? ડબ્બા મેલ્યા, ઢોકણા વાળા ડબ્બા નખાઈ.
પણ મેં વન માથે મેં હું જોઉં કે વનમાં નહીં પડી ગયા.
એટલે તમે એને તો ડબ્બા ઉપર પૈસા મેં લઈ ગયા.
આ ભાડા છે ઉપાડ કર.
પણ હોય તો ના તો હોય, ના તો પડે આપણે હેડ્યા હતા.
નેસે નહીં મને.
કોઈ નહીં, લા મેલું પર તો કોણ લઈ ગયું છે?
લૂથડા શેના લાવશે?
ચાર્જિંગ વળગાડો બરો.
પૈસા.
હા.
લૂથડા શેના લાવશે?
લાવો, ઢેખાડા ના હોય.
ડોહલો નહીં સુની જતો રહ્યો.
પેલો ડોહો જ નહીં લઈ ગયો ને તો હવે ના હોય એ. હેડો.
પણ પડ્યા હોય તો.
પેલા ડોહા ચેડી દાવ પડશે, હેડો.
ઓય નહીં.
શું?
વન માથે નહીં.
એ ફોને પડ્યો મારો, જો ફોને લઈ ગયો.
હું બાકાતો નહીં.
પણ ફોન મુકાવરો નહીં મનાતું. તમારો પડ્યો, મારો લઈ ગયો છે.
નહીં, મારો મારો ના લઈ ગયો.
હેડો ફટાફટ. તમારે કોઈ ઓળખાણ છે શું?
શી ખબર.
મારો ફોન.
પેલો દોહરો જાય.
હેડ હેડ.
મારો છે પેલા ડોહા આયા, ઉડાડ્યો ફટફટ. એ પડ્યો, અલે આયા, ઉડા ઉડા, એ પડું કોટામ પડું, પેલા ઘરે જઈને હટી દઉં.
આકડા ઉઠી ગયો.
અલે ભાઈ, અલે ભાઈ, અલે ભાઈ, અલે ભાઈ, વાત કહું, મને હતાડો જલ્દી તમે.
હે, પણ કોણ છે તું?
મને ગુંડા ચીડી પડે, હું પૈસા લઈને આવ્યો.
એમ પૈસા લઈને થોડા કોણા પડાવું છું. હે, હંતાડું ખરી, પણ 20,000 રૂપિયા આલો પડે.
હા, વી તો એટલા નહીં, મારા પાસે હાલ્યું
10 તો લાય.
હાલ નહીં. પેલા મને હતાડો તમે,
પેલું સાપરું રે મજા હંતાઈ જા.
હતાઈ દઉં.
હું હંતા જ જબર ભાઈ
કોઈ આવે તો મને કહેતા નહીં, મારું નામ ના લેતા.
તન ના કહું છે.
એમ નહીં, કોઈને કહેતા નહીં કે ઓય હતાણો હાય.
સારું, હું ક્યાં કે ખાલી કાર છે ઓલા જો.
પોલીસ વાળો આવે તો ના કહેતા.
સારું, બેઠા બેઠા 10,000 રૂપિયા આવી ગયા, મજા પડી ગઈ. 10,000 રૂપિયા લઈને 10,000 ના લુગડા લાવો હું મુગામાં લે. અલે
ભાઈ કેમ ઉઠી ગયા?
શું છે? મેં કીધું મારો આવે મને
ચોર છો તમે? અમે ચોર નહીં ચડી ચાલે.
ના રે.
હા, થોડ થોડ ને ચડે છે.
હું અમારા ઘરમાં પૈસા લઈને જતો.
કેવો હતો છો?
થોર
શું આવ્યો હમણાં? આવ્યો નહીં.
અમાર ઘરેથી થોડ કઈ ચોરી કરીને ગયો,
શું કીધા તમે? ક્યાં તો અમદાવાદ જ નહીં.
ચોરી કરી અમારા ઘરથી ચોરી કરીને મોબાઈલ ને પૈસા લઈને જતો રહ્યો હતો.
ના હોય.
ચોરી કરીને ગયો છે.
કેવા લુગડા હતા?
કાળું બંડું પહેરવા હતો ને ધોચા વાળો હતો મોટા માથાનો.
અરે તારી મરાઈ ગયો અને તમે ઘરમાં હંતાડ્યો હોય.
ચાલ્યો છે તમે
પારસ છે
છે કહી દઉં તો
પણ રિશ્વત ખવડાવે મને એની.
શું રિશ્વત? પોલીસ વાળા છે તો તમને રિશ્વત ખવડાવો.
તો મને ખવડાવે છે એની
શાની શાનું રિસીવર
અરે આ ચોર છે એ જો ને, રિશ્વત નહીં તમારી શેરી લઈને
કાવ ટી શર્ટ ને ધોચું.
ધોચું અને હાથમાં ઠેલી હતી થોડી,
હા, ઉભા ઉભા પૈસા હતા.
થોડ ક્યાં છે?
એ અમારું પોટકું લઈને જતો રહ્યો છે.
મન કે થોડ ક્યાં છે?
એ ભાઈ તારું મને બા સોના મારો નથી તોતલા.
થોડ ન દૂતવાનો.
એ ચોટલામાંથી અમારે ભાઈ છે જો કે છે હેડો તો પકડ
મસ્ત આપણા પેલો હું જો તમે ચેટથી આવો. હું કહું જતા રે, કોઈ આવ્યું નહીં.
હોય શું કરવા તમારે લઈ જાય કોપા બહાર ગયા તો ને.
હું જાઉં આવજો પાછા માર ખવડાવ મને ખબર.
અને હું હાથે તમે હોય લઈને આવો કે હેડે હવે
પૈસા પૈસા
સારું.
જતા રે એમ કે
થોડ જડી ગયો,
થોર નહીં છોર લ્યા
થોડ જડી ગયો આજ તો. થીતું લઈને જાઉં, થીતું
સીતું કહેવાય એને, સીતું ના કહેવાય.
થીતું લઈને જાઉં.
તમારા ઘરે જ્યાં છોકરા હારા વહન થઈ ગયો.
એટલે તારી કોક તો ગોતવું પડશે, મેં એમને તકલીફ થાય. આ બે મિક્સર પડે લઈ ઉપર આવડે આવડે કેમ કેમ લઈ જાય મારો છે બહાર જાય તો કોઈ પડ્યું નહીં ડબ્બામાં.
અલે એ ગઈ આવી કોઈ હેજ ના, પણ 10,000 રૂપિયા લેશે.
હું છે નહીં આવ્યું. હારું હેડ ઉતર શાળા દા ના માર ભાઈ
10,000 તો કોઈ પોલીસ બોલાવ તરત.
ના, આલુ આલુ મારો બે હોય કોક આવશે પાડી જાય.
હેડ કોઈ આવી નહીં, જતો રે બસ. તો એને કઈ
મારો તમે
ના અડધા ના
ના તાલી એ લ્યો, આટલા રાખો.
થાય લે, થોડા ઓછા આવ્યા પણ સારી હવે.
હે હેડો, હું જઉં તને આખો.
હેડ હું મેલવા આવું પેલા.
ના, હું આ જતો રે.
પણ ના, હેડ મેલવા આવું.
અલે હા, શું કહો છો? નહીં કોઈ ઉભા રહો, સપ્પલ પહેરું મિલ દો તમે, હું ઉડી હેડું હવે.
ના, કોઈ નહીં. ના ના, ઉડું નહીં.
મન ત્યાં કોણી નહીં પીવા માર.
હું ચા પાણી પાવું છું મારા ડોશી ચા મંગાવું. હેડ.
તમે તો વિલોક ખાલી મુચે ઉડી હેડ છું ઉપર.
મારા માટે મહેમાન તમે હવે બે હલો ચા મેકાવું
ઠંડુ બંડુ મગાવો કોણ?
મગાવ હેડો.
પૈસા તમને આલ્યા.
છોકરાને કહું, છોકરો લાવે એમ કીધું.
એ અલા કેવું છે?
ચોર ચોર
એ આ બાપા, આ બાપા, આ બાપા, આ બાપા, મરી જાવ.
ચોર ચોર મારા ભાઈ, કેમ ચોરી કરી?
બસ બસ બસ.
છે સોરી.
આ જો મારા પૈસા લઈને જાતો મારો છો
એટલે તમારા નહીં ને અમારા લઈને આવ્યો છે.
આ તો બેંક પર લઈને આવ્યો
તમારા ચો હઈ.
પહેલા જ કહી તમારા આટલા પૈસા ઘરમાં.
હું.
આ બાપડા કે બેંકમાં લઈને આવ્યો.
પૈસા લે.
એ એ ભાઈ વાગે
એ
એટલે અમારા
અમારા.
અમારે તોતરા ડોહા મોના
એ માને
તારા ઘરે થોડી ના કરી, અમાર ઘરે થોડી કરી.
એ મરી ગયો.
માને શું લેવા લાવ્યા હતા પૈસા આપણે?
ઉભા રહો.
ઉધડા.
લુધડા પાડશે, લુધડા લાવ્યા.
હા,
એ
એ સોર મેલ બેંક ભાગી જતી હતી.
એટલે એ ભાઈ ચૂપ થા, ચૂપ.
એ ઉભા રહો, ઉભા રહો, હું કહું.
હા પાડશે ભાઈ, મારો ફોન ને બે મળે લીધા
એ ભાઈ, આ વન મેં 10,000 રૂપિયા આલ્યા હતા
હવે મારું
નહીં સભા લીધા.
નથી આલ્યા મને રૂપિયા નહીં આલ્યો,
આ ખીજામ રહ્યા,
હવે ગણવા પડશે અમારે કેટલા
પણ ગણો પણ નહીં આલ્યા મને, નહીં આલ્યા મને.
50,000 રૂપિયા હતા.
ખીજામ છે.
હવે સાહેબ
મારા ઉસે ભાઈ જાય લઈ રહી.
એ દોબા દોબા વાગે, દોબા વાગે, ભાઈ ભાઈ જો.
જો આ કીધું, જો ખાલી કર મોકા
આ બાબા મરી ગયો.
અને દાંતે તું
શું હે દોબા તો બોલે એક તો
એ મરી જાય લ્યા જેલમાં જા.
તારા ઘરે ચોરી કરી, અમાર ઘરે
કેટલા હતા મને?
હારું હારું
અરે
મને કેટલા હતા?
આવજો.
પેલો જાય જાય
50,000 રૂપિયા.
40 થી 40 10,000 લઈ લે,
આ ઓના આલે હમે દાતો
મને નહીં યાદ. જો આ જો કીધે ચેક કરી લેજો.
10 લાય તો
ઓના આલે હે
તો ચાર તો કીધે હસી નહીં કોઈ નહીં જો
ભાઈ લાવો તમે લે.
મેં હતાડવા આલે.
કેટલા હતા?
નહીં કોઈ નહીં.
50,000.
કઈ સોર આયે સોર પેલો સોર તું એ સોર
હું જાઉં મેલો.
હાલો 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 જો
કઈ કઈ
એ મેલો શોભા, એ શોભા નામ છે.
મારા છે સોર ચોપલો સોર છે પેલો.
મને તો જા દે બાબા, મરી જાશો. આ રે બાજુ બંધો.
કેમ કીધું લ્યા? કેમ કીધું? કેમ કીધું?
અરે શોભા,
એ મારું નામ જો થાડ્યું તને ખોપારા
લે ઉભો રે, ઉભો રે, બસ મત લઈ ગયો. ઉભો રે શોભા.
પૈસા મારે તો ભેગા કરવા સોર પકડો.
એ ડોગ મરી ગયો.
એ મેલજો મેલજો મેલજો
આ ડોગ મરી ગયો, આ મરી ગયો.
જાતો તું ઓલા
અલે હવા જો મન તો હોય મરી ગયો.
200 રૂપિયા આયા છે. જતો રહેજા, 200 રૂપિયા રૂપિયા લ્યા.
હારું ભલું. હા
જતો રહ્યો બાપડો,
હા આયા છે ભાઈ.
બાપડો જતો રહ્યો. સોર તો હારો હતો આમ તો.
ઘણું ના આવે.
એ પછી સોર હારો હતો.
હારો 10,000 મળ્યા ને એટલે હારો તો
ઓય તમે લઈ લીધા મારા હતા એ તો.
તમે દાદા મેલ્યા મેલ્યો ને.
ના ના રે આલે ચા
આ પાણી દો અમાર મામા ચા નહીં પીવો તારા ઘરનો સોર જ તું છે મેન. કેટલા છે? હા હું ફટાફટ ગણી નાખું, તમે થોડી એક એક ગણશો.
ચા હું ગણી આલો અડધા ઓલાને આલો ગણી આલી ફટાફટ.
આ 5,000 શું તમે એટલે આ ડોહો જાણ ગણી રહે બોલે એમ તોતડું ગણી છે, તોતડું શીખે છું
હમણાં તની લ્યું,
ગણી લ્યું.
અલ્યા હા તો
હમણાં તની લ્યું.
બાપા એ યાર જિંદગી જ લોહી પી જાય મારું, શું કરવા?
હા, મગજ ખાસ. દળીલું શું કે?
ગાણી લે એમ કે છે તો હું સમજુ, તમે ના સમજો.
49,600.
કેટલા?
49,600.
પણ કોક ટાઈમ જીભ હમી થઈ જાય પાછી.
બરોબર.
49,600.
400 જઈ જાતો.
600. 400 જઈ ગયા તો ઓલો લઈ જશું મારો ઓછો.
પૈસા થાત મારા.
અમે નહીં લીધા.
પૈસા થાત તું મારા પૈસા થાત.
તો કાધું.
પૈસા થાત.
એ 400 રૂપિયા લાવ.
ઓય ગયો થઈ જવું. આ તો પણ નહીં મારા પાસે તો.
પૈસા પૈસા થાત મારા.
તો આ બધું કઈ ભાઈ.
પણ એ તો મને મારા ડોશી આલ્યા લુગડા.
ડોશી તારી તો ડોશી તારી હજી કોઈ રૂપિયા નહીં હજી ક્યાં થાય હજી ડોશી મારી એટલી.
હાલો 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 હાલો. આપ જો 200 રૂપિયા તમારા ને 2 રૂપિયા મારે ઠંડુ લા ડોશી આલ્યા.
તાર ડોશી લુખી છે.
ઓવે ઠંડુ અમે લઈને આવવા ચલાવ ઠંડુ.
એ મેલ તોતલા મેલ કે જીપ થઈ લે.
હેડો આવી ગયા મને, હેડો આપડા ભાઈ.
પૈસા ને છે મારા.
તોતલા.
દૂધડા લેવા જવાનું છે પૈસા.
હા, મુએ તોતલો થઈ ગયો.
દોડા લેવા આવું છે હવે.
હા હા.
મારે લેતા આવજો ભેગા.
હેડો જ લેતા આવો.
મારે
દાદા તાર ડોશી ફાઈન દૂધડા માં જ.
હેડો ઠંડુ પાવ તમારે આબુ હે.
તમે પહેરો ડોશીને.
ઠંડુ પાવ હેડો.
હા, હેડો તા.
હા.
કોણ છુકાય સંગત દૂધડા.
ઠંડુ પાવ મેરી ચોર પકડી.
એ યાર.